હાથીખાના બજાર કે જે મધ્ય ગુજરાતનું સૌથી મોટું મરી મસાલા અને કરિયાણા બજાર છે, ત્યારે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં એસઓજીને બાતમી મળી હતી. હાથીખાના બજારના કેટલાક લેભાગુ વેપારીઓ સસ્તામાં મરચું અને ધાણાજીરું વેચી રહ્યા છે. સામાન્ય રીતે 500થી 700 રૂપિયા કિલોમાં વેચાતું મરચું અહીં 100થી 200 રૂપિયાના ભાવે વેચાતું હોવાથી ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને નમૂના લીધા હતા. તપાસ કરતા મરચામાં લાકડાનો વેર, કલર ના હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવતા એસઓજીની ટીમ પણ ચોંકી ઉઠી હતી. શંકાસ્પદ 150થી 200 કિલોના મરચાનો પાવડર અને ધાણાજીરુનો જથ્થો વેપારીની દુકાન અને ગોડાઉનમાંથી જપ્ત કરવામાં આવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ મરચા ભરવાની સિઝન છે, જેથી કેટલાય લેભાગુ વેપારીઓ બિન આરોગ્યપ્રદ મરી મસાલાનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. ત્યારે આવા તત્વો સામે વડોદરાની એસઓજી પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને લેભાગુ તત્વોને બેનકાબ કરવામાં આવ્યા છે.
આજે શું કામગીરી કરવા?
ખાસ કરીને જે મરચાના જે જથ્થો જે બહારથી આવે છે, જેનું ગોડાઉન એક જગ્યાએ ગોડાઉન છે હાથીખાનામાં અને એક જગ્યાએ જ્યાં વેચાય છે ત્યાં વેચાણ થતું, ત્યાં બે જગ્યાએ આપણે એસઓજી ટીમ તથા વડોદરા મહાનગરપાલિકાની ફૂડ ડિપાર્ટમેન્ટ આરોગ્યની ટીમ દ્વારા અચાનક સંયુક્તપણે આ કામગીરીને હાથ ધરવામાં આવે છે.
શું નામ છે તમારું?
પહેલા જ આસનદાસ નિહાલાની.
આપ એક વેપારી છો, આજે રેડ પડી છે, શું સામાનની જપ્તી કરવામાં આવી?
શું એમને સમજો નહીં.
આપ શેનું વેપાર કરો છો?
મેં ડિસ્પોઝલ અને આખા મરચાં અને કરિયાણાનું કામ કરું છું. આ થોડું માલ આવી ગયો છે અને એ મારે વેપારીએ જબરદસ્તી કાલે મોકલો તો મેં પાછો મોકલવાનો હતું, પણ હમણાં મેં આ લાઈન બંધ કરી દીધી છે અને હમણાં ડિસ્પોઝલ ને આખા મરચાંનું કરિયાણાનું ચાલુ કર્યું છે. દાણા આખા, હા, હમણાં 2 મહિનાથી આવ્યો હતો, પણ માલ પાર્ટીએ પૈસા લેતો નથી, માલ પાછો ઉઠાવતો નથી. મેં પૈસા એના રોકી રાખે ને અત્યાર સુધી મુશ્કેલ છે, 50-200 કિલો વેચ્યું હશે, પણ મારે હમણાં ડિસ્પોઝલ જ વેચવું છે.
અત્યાર સુધી કેટલું વેચ્યું? અત્યાર સુધી?
અને મારો ધંધો આખા મરચાં અને જીરું, રઈ, મરીનું છે, હોલસેલનું કામ.
અગાઉ બી તમારી પર કેસ કરવામાં આવેલો?
જે ઉપર વાળાનો હુકમ.
પણ અગાઉ બી પકડાયેલા તમે આ?
ના, પકડાયા નથી.
તો અગાઉ કેસ કરવામાં આવ્યો છે?
પેલા એક માર્કનું સેમ્પલ લઈ ગયા હતા દિવાળી ધનતેરસ દાડે રાધિકા મસાલાવાળામાંથી, અને આ બધું માલ અમારા રાધિકા મસાલામાંથી આવે છે, ગુરુકુળ પાટેરસ નડિયાદ દ્વારાથી આવે છે, જેના આપણે પાસે બિલો છે, એક માર્ક છે, બધું પાક્કા પાયે કામ છે. જીએસટી ભરાઈને અને એક માર્ક મરચું વેચું છું એના.
પણ આજે
આજે મરચું આવ્યું એ ક્યાંથી આવે છે?
આ જે મરચું છે એ અમદાવાદથી આવ્યું છે અને 50-60 કિલો આવે છે અને મેં બંધ કરી દેવાનું છે હમણાં બધું એક માર્ક.
પણ તમને ધ્યાન નથી કે ડુપ્લિકેટ છે?
ના, મને ખબર નથી. અને સાહેબ, અને હમણાં એક માર્ક ચાલુ કર્યું છે, 350 રૂપિયા કિલોનો એ અમારે મને ખબર નથી, પાછું મોકલવાનું છે.
શું મિલાવટ છે એમાં?
અને હમણાં એક માર્ક વેચ્યું છું આ માલ જે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.